Rajkotથી Ambaji ચાલતો જતો સંઘ ખેરાલુ પહોંચ્યો. ભાતીગળ કપડાં પહેરી રાસની રમઝટ જોવા મળી. સંઘમાં ત્રણ પેઢી એક સાથે જોવા મળી. છેલ્લા ચોવીસ વર્ષથી Rajkotથી Ambaji આ સંઘ ચાલતો જાય છે.
એકાવન શક્તિપીઠમાંની એક શક્તિપીઠમાં આદ્ય શક્તિ અંબાનું જ્યાં હૃદય વસે છે, એ ભાદરવી પૂનમનો જ્યાં મેળો ભરાવાનો છે, ત્યારે ચોવીસ વર્ષથી રાજકોટથી પગપાળા સંઘ લઈ અને લોકો છે એક જ પહેરવેશ સાથે, એમનો ભાતીગળ જે પહેરવેશ છે પહેરવેશ સાથે સૌરાષ્ટ્રની રાજધાની રાજકોટથી નીકળી અને મા અંબાના દર્શન કરવા જાય છે. ત્યારે બોલતા રૂવાડા પણ ઊભા થાય, એમને ભાતીગળ સંસ્કૃતિ જોઈ અને આનંદનો ઉમળકો પણ આવે. એ સાથે જ પદયાત્રીઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. ચોવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ, આપણે ભાતીગળ સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિ જાળવી અને જોઈએ છે અમે તમારી સાથે, તમારા મતલબ કે બાળકોથી માંડીને વૃદ્ધો તમામ લોકો છે સંસ્કૃતિની સાથે ચોવીસ વર્ષથી પદયાત્રા કરી રહ્યા છે.
નહીં આવડે, રેવા દે. હાલ.
બિલકુલ, અન્ય પણ મિત્રો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. તમે ચોવીસ વર્ષથી પગપાળા સંઘ લઈને આવી રહ્યા છો, કેટલો આનંદ, કેટલો ઉમળકો છે?
આનંદ તો કઈ કઈ ન શકાય એટલો આનંદ છે, શબ્દ જ નથી આનંદના. હમ
ભાતીગળ સંસ્કૃતિ, આપણો જે પહેરવેશ છે પહેરી અને એક જ ઢબથી એક જ વેગ ચાલી રહ્યા છે, કેટલો આનંદ આવે? કારણ કે રાજકોટ અહીંથી સવા ત્રણસો કિલોમીટર થાય.
એમાં એવું છે કે આપણા ઘરનો પ્રસંગ હોય કે એમ લગ્ન પ્રસંગ કાંઈ, તો આપણે કેમ સોણ શણગાર સજીને જાય, એમ આ માનો પ્રસંગ છે એટલે મહોત્સવ તરીકે જ ઉજવવો પડે ને.
ચોક્કસથી માનો પ્રસંગ છે અને મહોત્સવ તરીકે જ ઉજવવો પડે. આપણી સાથે બહેનો પણ છે, બહેનો સાથે પણ વાત કરીશું આપણે. બેનબા, શું કહેશો, આટલા સમયથી ચાલતા આવો છો, બધા સાથે ચાલીને આવો છો એક પરિવાર બનીને, અને આપણી જે સંસ્કૃતિ છે એ પહેરવેશ પહેરીને કેટલો આનંદ આવે?
બહુ આનંદ આવે છે. માની ભક્તિમાં થાક જરાય નથી લાગતો. બસ માની કૃપાથી અમે હાયલા જાય છીએ. રાજકોટ પચીસ તારીખે નીકળ્યા હતા, આજે નવમો દિવસ છે.
હજી બે એક દિવસ લાગશે અંબાજી પહોંચતા.
હા, એમને એવું જ લાગે છે અમે કાલે જ આવ્યા છીએ અને હમણાં અંબાજી આવી જશે.
એટલે આ જો આ ઉંમર કેટલી છે બેનબા તમારી?
તે.
તેર વર્ષના બેન છે અને ઉમળકો છે, રંગે ચંગે દેખાય છે કે હમણાં જ નીકળ્યા છે અને હમણાં જ માં અંબાના દર્શન થઈ જશે. કારણ કારણ કે આદ્ય શક્તિ અંબાનું જ્યાં હૃદય વસ્તુ હોય ને હૃદયના જ્યારે દર્શન કરવા જતા હોય અને એ પછી પણ આ નવરાત્રી આવતું ને એનું પણ આમંત્રણ આપવાનું હોય, ત્યારે અન્ય પણ બહેનો આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, કેટલો આનંદ છે, કેટલો ઉમળકો જ્યારે માં અંબાના દર્શન કરવા જઈએ છીએ ત્યારે કેટલો આનંદ છે બેનબા?
અમને ખૂબ આનંદ થઈ રહ્યો છે અને અમે રાસ ગરબા રમતા રમતા, તલવાર રાસ રમતા રમતા જઈએ છીએ અને આખું વર્ષમાં અંબા અમારી રક્ષાને નિરોગી રાખે છે, તો અમે આખા વર્ષમાં પંદર દી તો અમે કાઢી જ શકીએ માતાજી માટે અને અમને ખૂબ આનંદ થાય છે.
ચોક્કસ, એટલે એક બે નહીં પરંતુ ત્રણ પેઢી આમાં આ પદયાત્રામાં જોડાયેલી છે અને ત્રણ પેઢી ચોવીસ વર્ષથી રાજકોટથી અવિરત માં અંબાના દર્શન કરવા માટે ભાદરવી પૂનમનો જે મેળો ભરાય છે તે દર્શન કરવાનું ભૂલતી નથી. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાવલ, Gujarat First.